2020ના માર્ચ પછી તમે કેવા ડર સાથે કંટ્રોલમાં રહેતા હતા ને, આ ચોમાસામાં ફરીથી તમે કંટ્રોલમાં રહેશો તો આખું આ ચોમાસું નહીં, જીવો ત્યાં સુધીના દરેક ચોમાસા સારા પસાર થઈ જશે. ચોમાસામાં આપણો પાચનનો અગ્નિ મંદ હોય, મતલબ આપણને ભૂખ ઓછી લાગે, આપણું શરીર જ કહે છે. આપણે બધા વિજ્ઞાન ભૂલી જઈએ તો આપણે એક સમજી લઈએ કે આપણને બપોર પછી ભૂખ ઓછી લાગતી હોય તો શરદી, કફ અને ચોમાસાની બીમારીથી બચવા માટે આપણું જે લંચ છે એ બરોબર રાખીએ અને જે ડિનર છે એ ડિનરમાં આપણને જે પણ સાત્વિક અથવા હળવા ઓપ્શન ગમે. જે લોકોને થોડી ઘણી ભૂખ લાગે છે એ લોકો ડિનરમાં પૌવા, મુઠિયા, ઉપમા એવો ગરમ નાસ્તો લઈ લે. જે લોકો મગ જોતા જ ખુશ ખુશ થઈ જાય છે એ લોકો કેવળ મગ લે. જે લોકોને દૂધ માફક આવે છે એ લોકો ખાખરો અને દૂધ લઈ લે. જે લોકોને એમ લાગે છે કે મારે ફળ ખાવા જોઈએ તો જે મીઠા ફળ આપણી સેવામાં કુદરતે બનાવ્યા છે, જે સાંજે લઈ શકાય એવા છે, એમાં તમે પપૈયું, સફરજન સબ એસિડ ગ્રુપમાં આવે છે એટલે સફરજન પણ લઈ શકો અને ચીકુ પણ લઈ શકો. કેળું ઘણા લોકોને સાંજે નથી પચતું, ટેટી તરબૂચ સાંજે ન લેવાય, વાયુ કરે. તો આટલી વસ્તુ લીધી અને તોય ભૂખ લાગે તો માપસર ડ્રાયફ્રૂટ સાથે લઈ લો. તમારું ડાયટનું આ એટલું મોટું કામ છે કે જે એક એવી ઔષધિ છે જેને હજુ પણ 2024 અડધો જતો રહ્યો તોય જગતના લોકો વેલ્યુ નથી કરતા. એટલે આ પહેલી આપી દીધી. બીજા નંબરે તમારું નાક બંધ છે, તમે ચાલવાનું શરૂ કરો. તમે જે બાજુનું નસકોરું ખુલ્લું છે ત્યાંથી શ્વાસ લો. સમજો કે આ ખુલ્લું છે અને આને બંધ કરી અને ઊંધો શ્વાસ કાઢો. તમારું ડાબું બંધ છે પણ જમણું તો ખુલ્લું છે ને, અથવા જમણું બંધ છે પણ ડાબું તો ખુલ્લું છે ને. આપણે ચોકડીમાં પાણી ભરાઈ જાય તો જે ધક્કો મારીએ અને પછી પાછું પાણી જાય છે, એમ અહીંથી જ શ્વાસનો ધક્કો આમ વાગે એટલે પછી આ બાજુનો શ્વાસ 10, 20, 30% શરૂ થઈ શકે છે. આપણે આમાં જમણેથી ડાબે કે ડાબેથી જમણે વન વે શ્વાસ લઈએ ને તો પણ શરીરને એ પ્રાણતત્વનો ફાયદો તો થાય જ છે. અને એ 10 મિનિટ આ ક્રિયા કરવાના પ્રયત્નમાં આ નસકોરું ખુલી જાય છે, ઇમ્યુનિટી વધે છે. ત્રીજા નંબર પર હળદર. દિવસમાં એકવાર સવારે એક ગ્લાસ પાણીમાં એક ચમચી હળદર ઓગાળીને મૂકી દેવાની. હવે તમને ઘરે હોય એ લોકો માટે અને ઓફિસમાં પણ આ વસ્તુ કરી શકો છો. જ્યારે યાદ આવે ત્યારે, અથવા તમને જ્યારે ઉધરસ જેવું લાગે, કફ જેવું લાગે, એમાંથી હલાવીને 3-4 ચમચી હળદરવાળું પાણી પી લો.
ફરીથી સમજો, તમને ગળામાં તકલીફ છે, કફ શરૂ થઈ ગયો છે, તો એ એક ચમચી હળદરને તમે અડધાથી એક ગ્લાસ પાણીમાં જે ઓગાળી છે એને તમને જ્યારે યાદ આવે ત્યારે દિવસમાં 8-10 વાર હલાવી હલાવીને પી લો, એટલે તમારા શરીરમાં 40 ચમચી હળદરવાળું પાણી ગયું. બની શકે કે આ એક ગ્લાસ હળદરવાળું પાણી 2 કે 3 દિવસમાં પૂરું થાય, કાંઈ જ વાંધો નહીં. એ ટુકડે ટુકડે અણુના સિદ્ધાંતના સ્વરૂપમાં હળદર તમારા શરીરમાં જઈને તમને વધારે ફાયદો કરે છે. હવે નાક ખુલી ગયું, પાચનતંત્ર સરખું થઈ ગયું અને સાથે તમે હળદરનો ટેકો લઈ લીધો. હવે આ સિવાય પણ જે લોકોને વધુ કફ છે એ લોકો ફેફસામાં રહેલા કફને ઘટાડવા કે કંટ્રોલમાં રાખવા કે મટાડવા આયુર્વેદનો ટેકો લઈ શકે છે. જે લોકોને ગળામાં તકલીફ છે તો ગળું સરખું કરવા માટે આયુર્વેદની ઘણી બધી ગોળીઓ આવે છે જેનો પણ ઉપયોગ કરી શકે છે. અને તાવ આવે તો પરાપૂર્વથી આપણા આયુર્વેદાચાર્યોએ, ઋષિમુનિઓએ આપણા માટે સુદર્શન ચક્ર તૈયાર રાખ્યું છે. સુદર્શનનો જે પાવડર છે કે ગોળીઓ છે એ જ્યારે તાવ હોય ત્યારે દિવસમાં 2 વાર ઉંમર પ્રમાણે લઈ શકાય છે. 8થી 10 દિવસ આ રીતે સુદર્શનનો ઉપયોગ કર્યો હોય, ખાવામાં ધ્યાન રાખ્યું હોય, પ્રાણાયામ અને ચાલવાનો વ્યાયામ કર્યો હોય અને સાથે મેં હળદરનો ઉપયોગ બનાવ્યો કર્યો હોય, જરૂર પડે ત્યાં જેને આયુર્વેદમાં જવું છે આયુર્વેદમાં જાય, એલોપેથી જેને સારી લાગે છે એલોપેથી કરે, પણ કુદરતનો ટેકો લેવાથી આપણે વધુ સલામત રીતે સાજા થઈએ છીએ એ યાદ રાખવું જોઈએ. અને આવી જે આરોગ્યની સીધી, સહજ અને બધાના કામની વાતો છે એને જો તમને હૃદયપૂર્વક એવું લાગે કે શેર કરવી જોઈએ તો આને પ્રેમથી, અંતરની ભાવનાથી શેર કરો. ફરી મળીશ આવી જ વાતો લઈને.